ભૂત જેવું કઈ આ તો પછી બધા ક્યાંય ભૂત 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 અને સારી પત્ની આવી વાતું થાય જોયું નથી કોઈ સાંભળો બધા હું પડી જગ્યા બહુ મોટી વાત કીધી પણ તમે કઈ એટલે ભાઈ મેં કીધું તમે તારામે નીકળી જાવ તમે નીકળો તો એ તો ગયો ભાઈ ને નીકળ્યા વડીલ એટલે મેં કીધું ભાઈ તમારું ગામ છે મને કે હા મેં કીધું ભૂત થાય મને કોણે કીધું મેં કીધું આપણે ભાઈ કહેતા કઈ ભૂત થાય બોલો કે મને નથી ખબર હું તમારું ગામ છે તમને ખબર નથી એ કે મને ક્યારે ખબર હું મરી ગયા ત્રણસો વરાઈ ગયા જીત લે તો દરવાજો ન ખોલ્યો કાસમાં નીકળી ગયો મને કે નીકળાય ભાઈ ભૂત ટાઈમે આપણે વહેલા આવ્યા एक जनो साइकिल आके आके न थाकी गयो राखी रात साइकिल आके हवार में प्रोग्राम करने जाता था मरे हाँ मामले मरे के अरे सरकार मा है बम बम बनाया है रोड ऊपर मुख्य मन के एकला बम एकला बम एकला आखिर रात ये रोड एकला बम पश्चिम खबर पड़ी आखिर रात कब्रिस्तान में क्या किरो साइकिल अंधारा मन अंधारा बम क्या लिया तू ते केडो नौकरी तो એક જણો કબર ઉપર ઘણો પલાંગી બીડી પીતો સાયકલ નીકળે ત્યાં પૂછ્યું કે હેઠો ઉતારી ખબર છે ઓલો કે મને ખબર છે તક પણ એની માથે બીડી નો પીવે ઓલો કે અંદર ગરમી થાય તારી માં પછી ઓલે સાયકલ કેટલી આખી શીખ્યો સાયકલ ની શેન તોડી નાખે ક્યાં પેન્ડલ મેર એક ઝીણો જોક્સ કહું સ્વામીજી આ બાજુ છે બહુ ઝીણો છો જો સમજાય તો પકડાય તો પકડજો ટ્યુબલાઇટ થાય તો પિયર ગયા પિયર જાય ત્યારે જ ખબર પડે પત્ની શું કહેવાય દાંત પડે પછી ચોકઠો આવે ત્યારે સાચા દાંત ની ખબર પડે આંખ નું મોત્યુ આવે ત્યારે સાચી આંખ ની ખબર પડે એમ હાચે રાંધવું પડે ત્યારે ખબર પડે ઓલો નો તેડવા ગયો નો ફોન કર્યો નરસિંહ મહેતા થઈ ગયાલી કે આવું જીવન જ આવું જ આવે તો અમે ક્યાં તારે ઘોડા હણ કર્યા હતા તું તારે છે ઘોડી લઈ આવે તો પાડે અને હવે તો ખરેખર લગ્ન એ ગામડામાં એવા થાય છે રાજા મહારાજા બીજું એવા તળિયા મારવા વાળા નીકળે ભાડે મળે દોઢસો બસો રૂપિયા પાંચસો રૂપિયા આપો એટલે ચાર પ્રકારના કોટ લઈને આવે ફેરે ફેરે કોટ બદલાવે પાછા મોટી મજા એ જોઈ ને શખ પણ થાય સમય કેવો જોઈ એતો જવો આ વડીલો ને પૂછો આવું નહોતું પેલા વડીલો સંબંધ કરતા ઘરે આવીને ઘૂકટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુળો બાદ જે હોય આપડા સુરત ના એક બહુ મોટા ડાયમંડમાં મોટું નામ છે આપડે ગોવિંદ કાકા એને ફામ એમ બેઠેલા ને એમાં મને એના એક બીજા મિત્ર હતા એ લાઠીનાથ તેને એનું નામ નહીં આપ્યું એને ઓળખો છો બધાય

વાયા ભાઈ કે મારા પચાવર પહેલા લગન એની પોતાની હિતર ઉંમર ઉમર ગોવિંદ કાકા પાસે વડીલ બેઠા થાય એમ કે મારા પચાવર પહેલા લાઠીનું લગ્ન થયેલા અને ત્યારે મારા લાઠીમાં પાન મળતા તે હું બે પાન લેતો ગયો કે એક એની સાઠું ને મારી હાથું કે આપણે ત્યારે એમ હોય ને કે પાન લેતા જાય એમ એટલે મને કે ભાઈ ત્યાં જેને ઘૂંઘટ ખોલ્યો પછી બે પાન હું ખાઈ ગયો પછી એમ છું કે આને હું પાન આપે આ પાન ખાય તો મીંદડી ઉંદડીઓ મારી નીકળે એવું લાગશે એને બદલે હવે સંબંધે જોઈ ને થાય હવે તો ગામડામાં શરૂ થઈ ગયું ગામડામાં સંબંધ જોવે હમણાં એક છોકરો ગામડામાં કન્યા જોવા ગયો રૂમમાં દીકરી બેઠી હતી એટલે કીધું જા બેટા દીકરી રૂમમાં બેઠી જાઓ ત્યાં વાતચીત કરી લો જેવો બોલો રૂમમાં ગયો તો દીકરી દુખ ના આવો ભાઈ આવો તમે કેટલા બેન ભાઈ બોલો કે બે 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 ભાઈ ને એક બેન હતા આજથી બે બેન ને બે ભાઈ બેન એ દસ રૂપિયા દિન પાછો ફરી ગયો બહાર આવે તો બાપા ને એમ છું બધું ફાઈનલ થયું કામ બટા પાકો કા બાપા પાકું મારે એક બેન વધી તમારે એક દીકરી વધી એટલે નો ફાવે ધંધો ન કરવો હલો વરરાજો ફેરો ફેરો ફરવા પેલો જે ફેરી આવીને ખબર હોય પેલો ફેરો ચાલુ કરો હજી વરરાજો આગળ હાલ જેવા પચીસ ટકા હાલો ને

હા એમ જ હોય એમાં છોકરાને થયો કાંઈક પૂછ્યું એટલે છોકરાએ પૂછ્યું કે તમને તમારી ઉંમર કેટલી દીકરી ને પૂછ્યો છોકરાએ તમારી ઉંમર કેટલી ગામડા ની ફોળોડી દીકરી વિશેની ઈમાર બાન પૂછ્યું ને પણ ઓલો ગોથું ખાઈ જાઉં બાને પૂછવા જવાનું આવી વાત છોકરો કે સારો કરવું શું છોકરો મૂંઝાણો કે આને સાચી ઉંમર ગોતવી કેમ પણ હવે કેટલું ભીણ્યા એ પૂછું તો જેટલું ભીણ્યા એમાં પાંચ વર્ષ નાખી દો એટલે એની ઉંમરને આજુબાજુ અંદાજ આવી જાય એટલે છોકરે પાછું પૂછ્યું કે તમારો અભ્યાસ કેટલો તમે ભણ્યા કેટલું ઈમરબાન નું ખબર હોય કે તમને સાડી ગમે કે ડ્રેસ ગમે તા તો ઓલો ઉભો થઈ ગયો ઉભો થઈને કીધું કે પાણી જય શ્રી કૃષ્ણ ખરેખર એમાં હું એમ કે ભલે બેનો એટલા પાછળ બેસે પણ એ જેટલા શ્રદ્ધાથી સાંભળતા એટલા બધા આપણે પુરુષ જાતિ શ્રદ્ધાથી ના સાંભળી શકીએ ભગવાન કૃષ્ણ ગીતામાં સાત લક્ષણ સ્ત્રી માટે બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી ભાવના પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી શ્રદ્ધા પુરુષમાં ન હોય સ્ત્રી એટલી દયા પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય પુરુષની શક્તિ જ્યારે વિરામ પામે ત્યારે સ્ત્રીની શક્તિ શરૂ થાય તહેવાર કોઈ પણ હોય આપણે આ તિથિ ને તહેવાર જોઈએ ને તોય લેર આવે ફાગણ મહિનાની પૂનમ છે પૂનમ પણ હોળી પૂનમ સતા હોળી છે અમાસ સતા દિવાળી એમ તિથી છોડો તમે કેમાં રેવા હરખે માંગો છો પછી હોળી પછી તરત ધૂળેટી પેલા ધૂળેટું નહીં અગર પેલા ધૂળેટી આપ્યો તો એ ગલાલે રમી પછી નો હોળા હળગાવત નહીં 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 પહેલા હોળી પછી ધૂળેટી એનો અર્થ કે હોળી જેવો દિવસ આવી જાય તો ચોવીસ કલાક ધીરજ રાખજો બીજે ધૂળેટી છે તમારી માથે ગુલાલ ઉઠતો હશે કાળી સૌદેશ પછી દિવાળી પેલા કાળી સવદેશ